હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો? 10 વાગી જશે આજ તો અને ટોકું ભરાવાનું ચાલુ છે. પોણી પતી ગયું હતું રાતનું, હમુરદું ટોકમ નહોતું, તે મોટર ભરાઈને ટોકો ભરવાનું ચાલુ કરીશ. જુઓ, પેલી અંડરગ્રાઉન્ડ મોટર નહીં, તે પેલી મોટર છે બહારની, તે ડાયરેક્ટ ભરવાનું ચાલુ કર્યું. જોઈએ કેટલું ભરવાનું છે. ઓહ, હજુ વધારે નહીં ભરવાનું. ટોકું ભરવાનું મેળ્યું. નીચે એક ટોકું છે ને મોટું, તે ટોકામાંથી ઉપર ટોકામાં ભરીએ છીએ મોટર મેલી. માનવીબેન સાયકલ કાઢી રહ્યો છે સાયકલ ચલાવવા માટે. જો, મોટર મેલી મોટું. મમ્મી વહેલા વહેલા લહણ વાઢવાનું ચાલુ કર્યું છે. કે હું બનાવું પ્રોગ્રામ છે આજ તો કોઈ ખબર નહીં. લહણ વાઢવાનું ચાલુ કર્યું છે.
લહણ હુકવા આજે હુકાવા મેલ્યું.
કેમ?
હુકાઈ જાય ને નાખવા દે શાકમાં.
એવું વાઢી મૂકી દેવાનું. તો ગાઈઝ, અમે જો વિસનગર જતા ને તે નવી તુલસી લાયા, ગમલો લાયા છે. જો, ગમલો ને તુલસી બે લાયા છે નવી. બે ચાર સો જણો ચાર લોઈ. જો, એક બાજુ ઘઉં આવ્યા છે, અરે ઘઉં છે, આ ચાલવા છે, પેલ બાજુ ટોકા પાડે છે, એક બાજુ ચાલ લેવાનું ચાલુ છે.
તાર મમ્મી ટોકા પાડવા પડતો નહીં.
મોરું બોરું ડબોડીઓ બબોડીઓ બધું ખેતરમાં લઈને આવ્યા, પાણી બાટલો બાટલો બધું. એક બાજુ ચાલ લેવાનું ચાલુ છે અને એક બાજુ માનવી બેન ડબોળી ને ડબ્બી ને બધું લાવીને રમે છે અને ડબલું લઈને આવે છે ઘેરથી માટી ભરી, તે ટોકું છે. જો, ચાર લેવાનું ચાલુ છે. ચાર હજી થઈ નહીં. 11:30 12 જેવા વાગે છે. ચાર લેવાનું ચાલુ છે. જો કહીશ, વાતો કરવાનું ચાલુ છે. જો, યાકોળો યાકવા જતો રહે ખેતરમાં, લેબડી પર એકોળો બંધેલો, તે માનવી બેન એકોળો ખાવા મળે. એકોળો ખાવાનો જબરજસ્ત શોખ છે.
આ માટી ઢોળ દઉં?
જો.
માટી ઢોળ દઉં?
તો ગાઈસ, હવે ચાર થઈ જશે અને હવે ચાર બાર લઈને આવે છીએ. કોઈ ચાર તો બધા થઈ નહીં, પોટલી થઈ છે, પોટલી પૂરી થઈ નહીં, તો બધું ખોતરવાનું ચાલુ છે. ચાર ઓછી છે તે શું કરે તાર? ચારના હાલ વખાસી એટલે જો તો કરી કરીને ચાર લેવી પડે. જો, આમાં બાચીને ચાર લે.
તો ગાઈસ, હવે ખેતરમાંથી ચાર લઈને હેડ્યા છીએ અને જે પથ્થર હતો એ પથ્થર આપણે સાઈડમાં મેકી દીધું છે. જો, પેલો પડ્યો પથ્થર.
આ રહ્યો ને.
અને ચાર બાર લઈને હેડ્યો છે ને એક ભૂલી ગયો, ચારનો કલ્લો પડ્યો તો ને ચાર ઉપાડીને હેડ્યો છે, ચારનો કલ્લો પડી રહ્યો. તે પાછી પોટલી નાસી અને કલ્લો લેવા રહ્યો. ચો પડ્યો કલ્લો? દેખાતો છે નહીં.
આ નહીં પાછા. આ
પડ્યો, આરે કલ્લો પડી રહ્યો તો અને ચાર ઉપાડીને હેડ્યો તો. જો, અને પથ્થર આપણે વકર ખેતરમાંથી ઉપાડી સાઈડમાં મેકી દીધો હોય, કારણ કે ખેતરમાં પથ્થર હોય ને તો હરખું શેળાય નહીં, કોક વાઈએ ને તો એ જગ્યાએ ઉગે નહીં, એટલું નુકસાન પડે ગાઈસ. એટલા માટે છે ને ખેતરમાં પથ્થર બથ્થર હોય ને તો સાઈડમાં કરી દેવા સારા, કારણ કે બાજરી વાવો, ઘઉં વાવો કે એરંડા વાવો કે રાયડો વાવો કે કોઈ બી વસ્તુ વાવો ને તો એ જગ્યા પર જેટલો પથ્થર પડે ને એ જગ્યાએ કશું ઉગે નહીં. એ એટલા માટે પથ્થર ક્ષેત્રમાં ના રખાય. જુઓ, હવે ચાર બાર લઈને હેડવાનું કર્યું છે. વાગ્યા છે 12. માનવી ડબલું લીધું હોય, ડબોળી લીધી છે, નાખી દીધું ડબલું.
આ બાટલો.
બાટલો લીધો છે. તો હવે આપણે બાટલો લઈ લઈએ અને ચાર લઈને દોડાશે. માનવી બેન ચેન ચેન દોડાશે. તો ગાઈસ, ફાઇનલી ઘેર આવી જશે ને હવે માનવી વાળા મેળવા જઈએ છીએ બાલ મંદિરમાં. માનવીને હવે મેળતા આવીએ બાલ મંદિરમાં. થઈ ગયો લેડો. તો ગાઈસ, ફાઇનલી માનવી વાળા મેકીને આવતા રહે છીએ આપણે બાલ મંદિરમાં ઘરે. અને એક બાજુ રધવાન ચાલુ છે, શાક વાટી મેક્યું છે, જુઓ. તો ગાઈસ, ફાઇનલી જમવા બેસી જશે ને ટાઈમ થયો છે અત્યારે 1:10. જુઓ, બટાકાની સબ્જી છે, રોટલી ને છાશ. બપોરનું ખાવાનું આવું હોય છે ગાઈસ આપણે તો. એક નંબર બની જાય. લવ લવ, આટલું પહેલાં ખાઈ દઉં, પછી બીજું લઉં. લડતા જમવા. તો ગાઈસ, હવે નહીં ધોઈને હવે દાદી ઘેર આવ્યા છીએ. જુઓ, માનવી બે આગળ હેડે છે. તો ગાઈસ, હવે અમે માનવી ને હું ને મમ્મી ને ત્રણ જણા હેડે છીએ પતંગની લેવા માટે. જો, માનવી ચેવા ચશ્મા બસમાં પહેરીને બેસી ગયો બાઈક ઉપર, જોજો ચેવા ચશ્મા લાગે જોજો. અને એની મમ્મી તો હજુ આવી નહીં. અમે અડધા કલાકથી માનવી બે જણા ઊભા રહે છીએ વખત બાઈક ઉપર, પણ હજી આવી નહીં એની મમ્મી. કે શું કરો કોઈ ખબર જ પડતી નહીં, કઈ નહીં તૈયાર થાય. હા.
હવે ગાઈસ, હવે આવે છે એની મમ્મીને માનવીની. જુઓ, છોકરાને છૂટી ગયો ને આ છૂટી જશે અને હવે વળતો થયો છે. કઈ નો આવતો તને હવે આવ્યો છે. જુઓ, કઈ તૈયાર થતી લે.
લુગડો હુકવા
તો ગાઈસ, આપણે ફાઇનલી પતંગને લેવા આવી ગયા છીએ. જો માર્કેટમાં તો સણ પતંગને લેવા આવ્યા છે અને માનવી માનવી મમ્મીને ચશ્મા લેવા જોઈએ માનવી માટે. જો પેલા હતા પણ બીજા ચશ્મા લેવા જશે. પતંગનો ભાવને પૂછે છે, એવો ભાવ છે, વ્યવસ્થિત ભાવ હોય તો લઈએ, નકર પછી કોઈ નહીં. ચશ્મા કેવો ભાવ? ગાડી આવી છે. જોઈએ કેવો ભાવ છે ચશ્માનો. શું કઈ શું ભાવ હલે?
આજે પૂછ્યું નહીં બધું જોવું.
હા, ચશ્મા જુઓ કેવા છે ચશ્મા, મસ્ત મસ્ત. આ ચશ્માનું ભાવ 50 રૂપિયા વાળા ચશ્મા છે ગાઈસ. જુઓ, ચશ્મા લેવા આવ્યા છીએ.
આલુ તું જા હેડજી.
માનવીના વચ્ચે આ ગમે છે, જોઈએ.
નવી નવી ડિમાન્ડો કરશે રે, જલ્દી પહોંચી જા.
તો પીપળો ડબુડો બધું જ છે. દોડી બોડી લેવી હોય, જે લેવું હોય.
નવું નવું માગે તો.
કે ચશ્મા લેવા હતા? જો ફોડી ના નાખો.
લે સહી ખાજી, કેટલા લેવાના તમે? હું આના
મન હું ઓગળી આર્યા.
આ તે વાના કેટલા લેવાની? હા.
આમ જોજે, આમ જોજે, માં હું જોઈએ. આ તારી મસ્ત નહીં લે ચશ્મા. ગાઈસ, ફાઇનલી ચશ્મા માનવી બેને પસંદ કરી લીધા છે અને એક સેલો ટેપ લીધી છે વગડી વેચવા દોરી લાવવા દે એટલા માટે. અને હવે પીપળું લીધું છે, મોટું પીપળું ગમી ગયું હોય જુઓ. તો ગાઈસ, બે જગ્યાએ પતંગનો ભાવ પૂછ્યો, પણ એક જગ્યાએ કોઈ 140 ને એક જગ્યાએ કોઈ 200 કોડીનો ભાવ છે, બરાબર. ને આપણો કોઈ પતંગ ગમ્યા નહીં, બરાબર. એ હવે હેડે છીએ બીજી દુકાને. તો આ દુકાને જ્યાં પણ કોઈ મજા નહીં. પેલા એક પાસે દુકાન છે, ઈકણે કોઈ મજા નહીં. હવે પેલા એક આગળ દુકાન છે ને, ઈકણ ભાવ પૂછીએ કેવો ભાવ છે બધો. તો ગાઈસ, ફાઇનલી આપણે વહીથી પતંગ લેવાનું પસંદ કર્યું છે. જુઓ, આ છે દુકાન ગણેશ પતંગ ભંડાર, વ્યવસ્થિત મળે છે કોડી. જુઓ, વ્યવસ્થિત ભાવ છે, વ્યાજબી. તો એ વચ્ચે લઈ લઈએ બે કોડી, બધા નહીં જોતા, બે કોડી લઈ લઈએ.
કાકા, ચાર કોડી. બધા બોધી દે મારે મોડું થાય.
બધે બધા લઈ આલું હોભળી.
પપ્પા.
આ રંગીન કોડી ભાવ અરે 90 રૂપિયા નહીં? અરે અરે બધા, અરે બધા ફાટેલા. અને પેલી કોડીનું ભાવ પેલી રહી 120. અને આ મોટા પતંગ રે, અરે મોટા પડે એ રહ્યા, આ વચ્ચે પડે એ રહ્યા. હા, એ તૂટેલા બેટા.
આ શરીર કીધું ચાલી પતંગ આલજે. 50 ચાલી કીધા.
પત્તા કીધા તા મમ્મી એક ફોનમાં.
પણ તો હવારે તો કીધું તું તને કાઢી ના મેલાય.
એમ ના મેલા, મને યાદ તો નહીં રહેવા તો.
ગળદી ઓછી થાય ને.
ઓવા.
ઓ ઉભો રે.
તો ગાઈસ, માનવીને તો પીપળું બીપળું બધું લઈ આવ્યું હતી, ઓયને ઓય ચાલુ કરી દીધું વગાડવાનું બગાડવાનું. જોવા જો બંને કરતો સી નહીં.
જે લેવા
લીધું ને ચાલુ કરી દીધું.
આરા લીધા ચાલશે ને?
એક ફિરકી લીધી અને એક ભંભોળો લીધો અને ત્રણ ચાર પતંગ લીધા.
આરા લેવા. આરા લેવા લે.
અને જણા પતંગ લેવા.
મને બંધ કર કા.
તો ગાઈસ, ફાઇનલી આપણા પતંગ ને પતંગ બધું લઈને હેડી આવી ઘેર. તો માનવીને પીપળો, પતંગ ને ફિરકી ને બધું હેડે છે. અને માનવી ભાઈ તો આ પીપળું લીધો ને તારનું વગાડવાનું ચાલુ કર્યું, એકી ધાર્યું વગાડ વગાડ કર્યો. જોજો.
માનવી.
તો ગાઈસ, ફાઇનલી જમવા બેસી જશે ને જમવામાં બનાવ્યું છે જુઓ, ડુંગળી બટાકાની સબ્જી, રોટલી ને પોણી ને દૂધ. માનવીને લેવા જશે મમ્મી, બાલિકો રમવે છે. અંધારું થયું તો ગાઈસ, હજુ સુધી માનવી બેન રમે જશે બાલિકો. બોલો, શું કરવાનું કે છે? મમ્મી લેવા જશે માનવી બેન. હવે આવશે હમણાં હાલ જ માનવી બેન. જો એ આયામ જયો, એ આવી ગયો. આઈને તરત ઈવાની જે પથારી છે ને, ઈવાનો જે મોચો ઈકન પેહી ગયો જુઓ. તો ગાઈસ, આપણે તો જમવા બેસી જઈએ. તમે પણ ના જમ્યા હોય તો જમી લો.
જલ્દી જલ્દી જલ્દી.
તો હાથ ધોવરાવાનું ચાલુ છે. હાથ ધોવરાઈ ગયા, ચમચી લઈને બેઠો હોય, હાથ ના બગડે એટલા માટે.
એ શીખું લાગશે.
ખાતા ખાતા નહીં કરવાનું બેટા.
શાક તો મસ્ત બન્યું લે. હમ? ડુંગળી બટાકાનું શાક તો મસ્ત બન્યું.
દૂધનો લોટો તો મળ્યો.
આ પડ્યો વધારે. હા, જોજો.
ખાવો તો ખા, ના ખાવો ને તો કોઈ પછી મારા હાથે તને લઈ લેજો.
તો ગાઈસ, જમણવાર થઈ ગયું છે ફાઇનલી. અને જો, માનવી બેને પતંગ ચગાવ્યો છે ઘરમાં. જુઓ, આ રહ્યો પતંગ છે ને, એ ઘરમાં પતંગ ચગે, જુઓ. અને માનવી મમ્મી છે એ વાસણ ઘસવાનું ચાલુ કર્યું છે. વાસણ ઘસવાનું ચાલુ છે ફાઇનલી. વાસણ ઘસાઈ ગયો છે. જો, વાસણ બાસણ ઘસીને હવે કચરો વાળવાનું ચાલુ કરી દીધું છે. જો, માનવી બેનનો પતંગ ચગી રહ્યો છે. હવે નીચે ઉતારી દીધો.
માનુબેના પતંગ, માનુબેના પતંગ જેન જેની મસ્ત ટુક્કલ.
તો ગાઈસ, વાગ્યા છે 10:30 અને હવે કરીએ છીએ ઊંઘવાની તૈયારીઓ. તો ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. ગઈ જો.